ચલો હવે જોઈએ ધોરણ 10 ગણિત પ્રકરણ 2 બહુપદીઓ સ્વાધ્યાય 2.2 એનો પહેલો પ્રશ્ન. નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. જો હવે આ દાખલો, પહેલો દાખલો બરાબર તમે સમજી લેજો. શું શું કરવાનું છે તો જોઈ લો. પહેલું શું કરવાનું છે કે અહીંયા શૂન્ય શોધવાના છે. શું કરવાનું છે? શૂન્ય શોધવાના છે આપણે. જોઈ લેજો, એક તો શૂન્ય શોધવાના, બીજું શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. બીજું શું વસ્તુ આવી અહીંયા? સહગુણકો. હવે ધ્યાનથી સમજી લેજો, આ સહગુણકો શું છે? નવી વસ્તુ આવી, તમે ભણેલા જ છો. જોઈ લો, માની લો કે આ એક બહુપદી છે px બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c. આ બહુપદીનું સ્વરૂપ છે. સાદી રીતે લખીએ તો આ રીતે લખાય, 3x નો વર્ગ વત્તા 4x વત્તા 2. ચલો આ એક બહુપદી છે, બરાબર. હવે પ્રશ્ન એમ આવ્યો કે આની અંદર સહગુણકો કોને કહેવાય? તો સહગુણકો 3 હોય. જોઈ લેજો, સમજી લો, સિમ્પલ વસ્તુ છે. કયા સહગુણકો કહેવાય? તો આ બહુપદીની અંદર આ જે છે એ ચલ કહેવાય. તો આપણને ખબર છે જે ABCD ના અક્ષરો લખેલા હોય એને શું કહેવાય? ચલ. એક x નો વર્ગ છે અહીંયા, અહીંયા x છે અને અહીંયા કશું વસ્તુ એવું છે નહીં. તો આ ચલની આગળ જે સંખ્યા લખેલી હોય ને એને આપણે શું કહીશું? સહગુણક. પહેલો સહગુણક કયો? 3. બીજો સહગુણક કયો? 4. અને ત્રીજો સહગુણક કયો? 2. એને આપણે અહીંયા ABC ના અક્ષર આપી દેવાના છે. પહેલો સહગુણક હોય એને કહેવાનો એ, બીજો સહગુણક હોય એને શું કહેવાનું? બી, અને ત્રીજો સહગુણક હોય એને શું કહેવાનું? સી. યાદ રહેશે, બરાબર? બહુપદીની અંદર પહેલો સહગુણક કયો? એ, પછી બીજો સહગુણક બી અને ત્રીજો સહગુણક સી, બરાબર? જે ચલની સાથે ગુણેલો હોય, બરાબર, એટલે એને સહગુણક કહેવાય, બરાબર? સહગુણક એટલે આ જે ABC આપણે લખ્યું છે એ. હવે જે તમારે યાદ રાખવાનું છે એ શૂન્ય અને સહગુણકોનો સંબંધ છે, એનું સૂત્ર છે, જોઈ લેજો. શૂન્ય અને સહગુણકો એ વચ્ચેના સંબંધનું બે સૂત્ર આપણે શીખવાના છે, તમને યાદ પણ રહી જશે, બરાબર? જો પહેલું છે શૂન્યોનો સરવાળો અને બીજું છે શૂન્યોનો ગુણાકાર. બરાબર? હવે શૂન્ય તો તમને ખબર જ છે કે શૂન્ય આપણે કોઈ બહુપદી હોય એ બહુપદીની અંદર એક્સની જુદી જુદી કિંમત મૂકીએ અને બહુપદીનો જવાબ 0 મળે તો એ એક્સની કિંમતને એનું શૂન્ય કહેવાય. બરાબર? એ આપણે જાણીએ છીએ. હવે અહીંયા એવી બહુપદી આલેલી હશે કે મોટા ભાગે એના બે શૂન્ય મળતા હશે, કોઈ જવાબ બે મળતા હશે. બરાબર? માની લો એક જવાબ છે એને આપણે આલ્ફા કહીશું, બીજાને કહીશું બીટા. આલ્ફા બીટાની અંદર આપણે વધારે કોઈ પડવાની જરૂર નહીં, ખાલી બે શૂન્યો છે. આલ્ફા બીટા તો એનો સરવાળો કરવો પડે. આલ્ફા વત્તા બીટા એટલે કે શૂન્યનો સરવાળો બરાબર, યાદ રાખજો, માઇનસ બી ભાગ્યા એ, આ એનું સૂત્ર છે. એમાં આલ્ફા બીટા બહુ યાદ નહીં રહે તો આપણે એનાથી કોઈ લેવા દેવા નહીં બહુ, ખાલી એટલું યાદ રાખજો, શૂન્યનો સરવાળો બરાબર શું જવાબ આવશે? માઇનસ બી ભાગ્યા એ. હવે આ એ અને બી ક્યાંથી લાવવાના? તો હમણાં મેં તમને કીધું હતું કે જે બહુપદી હોય ને, એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી, આ બી અને એ ક્યાંથી લાવવાનું એ આગળ લખેલા જ હશે. બરાબર? એ કોઈ સંખ્યા હશે. ખ્યાલ આવ્યો? ચલો હવે શૂન્યનો ગુણાકાર, તમે શૂન્ય કયા લીધા? આલ્ફા અને બીટા, તો આલ્ફા ગુણ્યા બીટા બરાબર એનું સૂત્ર યાદ રાખજો, સી ભાગ્યા એ. આ બે સૂત્ર તમારે ખાસ તૈયાર કરી દેવાના. બરાબર? બોલો, શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર શું આવશે? માઇનસ બી ભાગ્યા એ, અને શૂન્યનો ગુણાકાર બરાબર સી છેદમાં એ. બરાબર? તો આ બે સૂત્રો તમારે ખાસ તૈયાર કરી દેવાના. હવે ઘણી વખત કેવું થાય, હોભળો, તમે બંને સૂત્રો તૈયાર કરી દીધા છે, પણ ઘણી વખત વિદ્યાર્થી શું ભૂલ કરે? શૂન્યના સરવાળાનું સૂત્ર હોય તો સી ભાગ્યા એ લખી કાઢે, ગુણાકારની અંદર માઇનસ બી ભાગ્યા એ લખી કાઢે. ભૂલ ના થાય એના માટે આ યાદ રાખજો, શૂન્યનો ગુણાકાર, કારનો સ્પેલિંગ શું? CAR. યાદ રહે? કારનો સ્પેલિંગ CAR, તો આમાં CA આવ્યું કે ના આવ્યું? તો ગુણાકારમાં CA આવે છે અહીંયા, યાદ રહેશે? હવે ભૂલ નહીં પડે તમારે. ખ્યાલ આવ્યો? શૂન્યનો ગુણાકાર, કાર શબ્દ આવ્યો, કયો? કાર, તો કારનો સ્પેલિંગ CAR, તો CA વાળું ક્યાં આવશે? ગુણાકારની અંદર હશે, અને BA વાળું શેની અંદર આવશે? સરવાળાની અંદર. બરાબર? હવે બી અને એ ક્યાંથી લેવાના? તો એ બહુપદીમાંથી લેવાના. સી અને એ ક્યાંથી લેવાના? બહુપદીમાંથી લેવાના. બરાબર? એક દાખલો આપણે ગણીએ એટલે તમને ખ્યાલ આવી જશે. સૌથી પહેલા શૂન્યો શોધવા પડશે. બરાબર? અને શૂન્યો શોધવા માટે તમે ધોરણ 9ની અંદર અવયવીકરણ કે અવયવો પાડો, બહુપદીના અવયવો પાડીએ છીએ ને આપણે, ધોરણ 6, 7, 8થી તમે અવયવો પાડતા આવ્યા છો, એ જ રીતે અહીંયા વાપરવાની છે. જોઈ લો, પહેલા દાખલામાં પૂરેપૂરું ધ્યાન આપજો એટલે બધા દાખલા આવડી જશે. આ બહુપદી છે, એક્સનો વર્ગ માઇનસ બે એક્સ માઇનસ 8. હવે શું કરવાનું? તો જુઓ, પહેલા તમારે એક્સનો વર્ગ માઇનસ 2x minus 8 આ બહુપદી લખી દેવાની. હવે અવયવ પાડવાના. અવયવ પાડવામાં આપણે શું શીખ્યા છીએ કે ત્રણ પદવાળી બહુપદી હોય, એક એક શબ્દ યાદ રાખજો, ત્રણ પદવાળી બહુપદી હોય તો પહેલો સહગુણક અને છેલ્લા સહગુણકોનો ગુણાકાર કરવાનો. જો છેલ્લો સહગુણક કેટલો છે? 8 છે. કેટલો? 8. અને પહેલો સહગુણક કેટલો છે? કશું લખ્યું નહીં. કશું ના લખ્યું હોય તો આપણે કેટલો લેવાનો? 1. કેટલો સહગુણક લેવાનો? 1. તો 1 અઠું 8 કેટલા થશે? 1 અઠું 8. હવે 8ના હવે બે ભાગ પાડવાના તમારે કે જેનો સરવાળો બાદબાકી 2 આવે, બરાબર? 8ના કયા બે ભાગ પડે તમને ખબર છે? ઘડિયાની અંદર 4 દુના 8, 4 દુના શું થશે? 8. 4 ગુણ્યા 2 એટલે 8. હવે બંનેનો સરવાળો 4 અને 2નો સરવાળો કે બાદબાકી 2 આવે? આવે કે ના આવે? આવે. 4માંથી 2 બાદ કરો તો 2 આવશે ને. પણ તમારે લાવવાનું છે શું? 2x લાવવાના. તો અહીંયા શું લેવું પડે? 4x અને 2x લેવા પડે, યાદ રાખજો. હવે બીજો પ્રશ્ન કે પાછું પ્લસ 2x નહીં લાવવાના, માઇનસ 2x લાવવાના. શું લાવવાનું છે? માઇનસ 2x. આ વસ્તુ તમે સમજી લેજો. જો તમે સિમ્પલ વસ્તુ કરશો કે 4x plus લ્યો અને માઇનસ 2x લો તો શું વધશે? 4xમાંથી 2x જાય શું વધે? 2x વધે. પણ તમારે લાવવાના કયા? માઇનસ 2x. તો શું કરવું પડે? અહીંયા તમે 4x plus લીધું, 2x minus લીધું, તમારે 2x minus લાવવાના છે તો ચિહ્ન બદલી કાઢવાના. આને માઇનસ લઈ લેવાનું, આને પ્લસ લઈ લેવાનું. હવે 4xમાંથી 2x જાય તો 2x વધશે અને ચિહ્ન મોટી રકમનું આવશે. 2 મોટા કે 4 મોટા? 4. 4ની આગળ કયું ચિહ્ન છે? માઇનસ. તો શું લગાવવાનું? માઇનસ. તો તેનો મતલબ શું થયો કે તમે અહીંયા આ જે 2x છે એ કાઢી કાઢવાના, એની જગ્યાએ લખવાનું માઇનસ 4x અને વત્તા 2x. સમજી લેજો, પહેલું પદ એવું ને એવું લખવાનું, બરાબર કરો એક્સનો વર્ગ. પહેલું પદ એવું ને એવું, છેલ્લું પદ પણ એવું ને એવું. માઇનસ 2x કાઢી નાખવાના, એની જગ્યાએ શું લખવાનું? માઇનસ 4x વત્તા 2x, minus 4x વત્તા 2x. આ તમે ધોરણ 9ની અંદર શીખેલા છો. ચલો હવે તમને યાદ આવશે કે અહીંયા બે બેની જોડી બનાવવાની આવે છે, બરાબર? હવે આની અંદર અને આની અંદર બે જે પદો છે એમાં જે કોમન નીકળે, સરખું સરખું નીકળે એ તમારે શોધવાનું કે બંને પદોમાં શું સરખું સરખું છે. આમાં 4 છે, આમાં આગળ 4 છે ના, આમાં એક્સ છે, આમાં એક્સ છે, હા. તો તમારે પહેલું શું લખવાનું? એક્સ, પછી કૌંસ કરવાનો. હવે જોજો ધ્યાનથી, સામાન્ય કાઢવાનું છે આપણે કે ભાઈ અહીંયા આપણે એક્સનો વર્ગ છે માઇનસ 4x છે, બંનેમાંથી સામાન્ય શું કાઢ્યું? એક્સ કાઢ્યું. વધ્યું શું? એક્સનો વર્ગ હતો એક એક્સ તમે બહાર લખી કાઢ્યો તો અંદર એક એક્સ વધ્યો હશે કે નહીં? વધ્યો હશે ને? તો એક્સ લખો, માઇનસનું માઇનસ, આ એક્સ હતો એ આગળ કાઢી નાખ્યો તો શું વધ્યું હવે અહીંયા? 4 વધ્યા. સિમ્પલ. હવે આ બંનેની જોડી બનાવો, આમાં એક્સ છે, આમાં એક્સ છે ના, તો એક્સ નીકળશે નહીં. પણ આમાં જુઓ, આમાં 2 છે, 8ની અંદર 2 હશે કે નહીં? હશે. હવે અહીંયા બંનેમાંથી બે બે સામાન્ય કાઢતી વખતે મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરે. શું ભૂલ કરે? કે અહીંથી બે બે સામાન્ય કાઢી નાખે ને અહીંયા, એટલે ચલો અહીંયા વત્તા 2, અહીંયાથી વત્તા 2, ચલો વત્તા 2 સામાન્ય કાઢ્યો તો શું ભૂલ કરશે? અહીં શું વધશે? 2 તો નીકળી ગયા, શું વધશે? એક્સ. માઇનસનું માઇનસ, 8માંથી 2 નીકળી ગયા તો શું લખશે અહીંયા? 6. આ સૌથી મોટી ભૂલ કરશે, 6 ના આવે અહીંયા. કેમ? કારણ કે 8 એટલે શું? 8 એટલે 4 ગુણ્યા 2. 8 એટલે શું? 4 ગુણ્યા 2. અહીંયા સરવાળાના સંબંધની અંદર 2 સામાન્ય નહીં કાઢવાના, અહીંયા ગુણાકારના સંબંધમાં 2 સામાન્ય કાઢવાના છે. તો 8નો મતલબ શું છે કે અંદર 4 ગુણ્યા 2 છે, તો તમે બગડો બહાર કાઢી નાખ્યો તો અહીંયા શું વધ્યું હોય? 4. આ ભૂલ કરવાની નહીં. ખ્યાલ આવ્યો? કેટલા આવશે અહીંયા? 4. હવે તમે મોટા ભાગે અહીંયા સાચું કરી લીધું હશે આ પદ, તો સામાન્ય રીતે આ જે પદ છે અને આ પદ છે આ બંને સરખા સરખા અહીંયા આવશે. આયા છે ને? તો બરાબર એક્સ ઓછા 4, એક્સ ઓછા 4 બંનેમાંથી સામાન્ય આગળ લખી દો. લખી દીધા તો શું વધ્યું અહીંયા? આ એક્સ ઓછા 4 આગળ જતું રહ્યું તો અહીંયા શું વધ્યું? એક્સ પ્લસ આ એક્સ ઓછા 4 તો અહીંયા જતું રહ્યું તો અહીંયા શું વધ્યું? 2. ખ્યાલ આવ્યો? આ અવયવ પડી ગયા, અડધો દાખલો અહીંયા પૂરો થઈ ગયો. હવે આપણે શું શોધવાનું છે? શૂન્ય. શૂન્ય શોધવા શું કરવાનું? તો આ જે બહુપદી હતી એને આખી આપણે 0 લઈ લેવાની. શું લઈ લેવાનું? 0. કારણ કે બહુપદીનો જવાબ તો 0 જ આવે છે ને, એક્સની કિંમત જુદી જુદી મૂકીએ તો. તો અહીંયા હવે બે રસ્તા થશે તમારા. જો કે એક્સ ઓછા 4 ગુણ્યા એક્સ વત્તા 2 બરાબર કેટલું લીધું? 0. બે વખત એક્સ આયા એટલે અહીંયા બે જવાબો મળશે. પેલો આ એક્સ છે એ શોધવાનો. કેવી રીતે શોધવાનો? સિમ્પલ વસ્તુ છે. આ એક્સ ઓછા 4 ને એમ ને એમ અહીંયા જ રાખવાનું. એક્સ વત્તા 4 છે એના સાથે ગુણાકારમાં છે, ગુણાકારમાં છે ને તો એક્સ વત્તા 2 ને ત્યાં ભાગાકારમાં લઈ જવાનું. 0 ની નીચે ભાગાકારમાં આવશે, એક્સ વત્તા 2 ભાગાકારમાં ગયું. તો 0 ને આ પદ વડે ભાગીએ તો શું થાય? કોઈ પદને 0 વડે ભાગીએ તો 0 જ આવવાનું છે. તો શું આવશે અહીંયા? એક્સ ઓછા 4 બરાબર 0. શું આવશે? હવે એક્સ શોધવાનો છે આપણો. એક્સ શોધવાનો હોય તો નડે છે કોણ? માઇનસ 4, તેના બાજુ લાવી દો તો 0 વત્તા 4 શું જવાબ આવશે? એક્સની કિંમત પ્લસ 4. ખ્યાલ આવી ગયો? આ બધું ના કરવું હોય, એક જ સ્ટેપમાં ફાસ્ટ જવાબ લાવી દેવો હોય તો અહીં તમારે જોવાનું કે એક્સ ઓછા 4, તમારા કૌંસમાં શું આવ્યું? એક્સ ઓછા 4, તો શૂન્ય કયું કહેવાય? વત્તા 4. આવડી ગયું? ચલો હવે આમાંથી લાવીએ. આમાં પણ તમે ડાયરેક્ટ કરી શકો. શૂન્ય એક્સ વત્તા 2 છે અહીંયા, તો શૂન્ય કયું કહેવાય? એક્સ બરાબર માઇનસ 2. ચિહ્ન બદલી કરવાનું. કેવી રીતે તમે જુઓ, આને અહીં નહીં રાખો, એક્સ ઓછા 4 છે અને ત્યાં ભાગાકારમાં લઈ જાઓ. 0 ને એક્સ ઓછા 4 વડે ભાગીએ તો શું જવાબ આવે? 0 આવે. તો એ શું વધશે? એક્સ વત્તા 2 બરાબર 0. વત્તા 2 ને આ બાજુ લાવો તો શું થશે? એક્સ બરાબર માઇનસ 2. આવી ગયું? ડાયરેક્ટ પણ તમે કરી શકો. અહીંયા વત્તા 2 આવ્યું હોય તો આપણે માઇનસ 2 લખી દેવાનું, અહીંયા માઇનસ 4 આવ્યું તો પ્લસ 4 લખી દેવાનું, ચિહ્ન બદલી કાઢો. આ આપણા શૂન્ય. અડધો દાખલો પૂરો થઈ ગયો. શૂન્ય શોધો તો આપણે શૂન્ય શોધી કાઢ્યા. આવડ્યું? એક શૂન્ય કયું છે? 4, અને બીજું શૂન્ય કયું છે? માઇનસ 2. હવે આગળ શું શોધવાનું છે? શૂન્ય અને સહગુણકોનો સંબંધ શોધવાનો છે. જોઈ લેજો. હવે આની જરૂર નથી. ચલો હવે શૂન્ય અને સહગુણકોનો સંબંધ, તો શૂન્ય તો બે શોધી લીધા આપણે. હવે શૂન્યનો સરવાળો અને ગુણાકાર એનો જવાબ લાવવાનો છે. એક તો ડાયરેક્ટ જવાબ લાવવાનો, શૂન્યનો સરવાળો એટલે આ બે શૂન્યનો સરવાળો કરવાનો, અને બીજું શૂન્યનો ગુણાકાર, તો આ બંને શૂન્યનો આપણે ગુણાકાર કરવાનો અને પછી સૂત્રના આધારે જવાબ લાવવાનો. બંને જવાબ સેમ સેમ આવવા જોઈએ તો દાખલો સાચો, નહીં તો ખોટો. ચલો જુઓ, પહેલા આપણે કરીએ શૂન્યોનો સરવાળો. ડાયરેક્ટ જ કરીએ. ડાયરેક્ટ એટલે આ બે શૂન્યનો સરવાળો કરવાનો. કયો કરવાનો? 4 વત્તા માઇનસ 2. આવડે કે ના આવડે? પહેલું શૂન્ય કયું છે? 4. સરવાળો એટલે વત્તા લખવું પડે. બીજું કયું શૂન્ય છે? માઇનસ 2, તો માઇનસ 2 લખવું પડે. આનો જવાબ તમને લાવતા આવડવો જોઈએ. ચલો શીખી લો. ઘણા લોકોને ભૂલ થાય કે સાહેબ પ્લસ એ છે અને માઇનસ એ છે, તો આપણે કયું મૂકવાનું? કયું મૂકવાનું? અહીંયા ગુણાકારનો સંબંધ હોય, પ્લસ અને માઇનસ બંને હોય તો કયું મૂકવાનું? માઇનસ. યાદ રાખજો, યાદ રાખજો કે પ્લસ માઇનસ બે હોય તો હંમેશા માઇનસ જ જીતી જાય, બરાબર? એક પ્લસ એક માઇનસ તો શું આવશે? માઇનસ. પ્લસ ક્યારે આવશે? તો બંને માઇનસ માઇનસ હોય, આગળ માઇનસ હોય પાછળ માઇનસ હોય તો તમારો જવાબ પ્લસમાં મૂકવાનો. તો ચલો શું લખશું અહીંયા? આપણે લખીએ 4ના 4, પ્લસ માઇનસમાંથી કયું લખવાનું? માઇનસ 2. તો જવાબ શું આવશે? 4માંથી 2 જાય તો આવ્યો શૂન્યનો સરવાળો કેટલો આવ્યો? 2. હવે સૂત્રના આધારે જવાબ 2 આવવો જોઈએ. શૂન્યના સરવાળાનું સૂત્ર શું હતું? બોલો. શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા બીટા કરવાની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ તમે લખી શકો માઇનસ બી ભાગ્યા એ.
બરાબર? માઇનસ બી ભાગ્યા એ. હવે તમને ખબર છે આ માઇનસનું માઇનસ, બી ક્યાંથી લાવવાના ને એ ક્યાંથી લાવવાના? અહીંથી. આ શું છે? અહીંયા કશું નહીં તો એક છે, એક શું થશે? એ. બી કેટલા થશે? માઇનસ બે. અને સી કેટલા થશે? માઇનસ આઠ. જો પ્લસ લખેલું હોય તો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ માઇનસ લખેલું હોય તો માઇનસ લેવાનું. ચલો, એ કેટલા થશે? એ એક, બી કેટલા થાય? માઇનસ બે, અને સી કેટલા થાય? માઇનસ આઠ. તો માઇનસ તો આ સૂત્રમાં આવતું હતું, પહેલું સૂત્ર માઇનસ વાળું લખ્યું. બી ની કિંમત કેટલી આવશે? માઇનસ બે. તો શું લખવાનું અહીંયા? માઇનસ બે. છેદમાં એ, એ કેટલા છે? એક. શીખી લો. ચલો, હવે મેં તમને હાલ જ કીધું કે બે માઇનસ માઇનસ આવતા હોય તો શું થાય? પ્લસ બની જાય. તો આ માઇનસ માઇનસ ઉડાડી દો, એ પ્લસ બની ગયું. શું જવાબ આવશે ઉપર? બે, બે ભાગ્યા એક, જે લાભ કેટલો આવ્યો? બે આવ્યો. તો શૂન્યનો સરવાળો ડાયરેક્ટ કરવાનો તો જવાબ બે આવ્યો, અને સૂત્રના આધારે કરવાનો તો પણ બે આવ્યો. બંને જવાબ સેમ સેમ આવવા જોઈએ. આ શૂન્યનો સહગુણકોનો સંબંધ છે, બરાબર? આ શૂન્યથી જવાબ લાયા આપણે, પછી સહગુણકોનો સરવાળો કર્યો, એટલે કે સહગુણકો આપણે સરવાળાના રીતે શોધ્યા, તો બંનેનો જવાબ બંને આવો, સરવાળો બંને સેમ આવવો જોઈએ. આ શૂન્યના સરવાળા વડે શોધ્યું. હવે બીજી કઈ રીત છે? શૂન્યનો ગુણાકાર. પહેલા શું કરવાનું? ડાયરેક્ટ ગુણાકાર કરવાનો. 4 ગુણ્યા 2, 4 ગુણ્યા માઇનસ બે. હવે ધ્યાન આપજો, ગુણાકારની અંદર ભૂલ ના થાય. ગુણાકારમાં શું કરવાનું? સંખ્યાનો ગુણાકાર કરી દેવાનો. 4 ગુણ્યા 2 એટલે 4 દુના 8. હવે જો બે માઇનસ હોય તો માઇનસ માઇનસ ઉડી જાય ગુણાકારમાં. મેં કીધું ને હમણાં, માઇનસ માઇનસ બે હોય તો ઉડી જાય ગુણાકારની અંદર. અહીં તો એક જ માઇનસ છે ને, આ 4 છે એ પ્લસ છે, 2 છે એ માઇનસ થયું, તો માઇનસનું ચિહ્ન અહીંયા લખવાનું. કેટલો જવાબ આવ્યો? માઇનસ આઠ. હવે સૂત્રના આધારે ગણવાનું, એમાં પણ કેટલો આવવો જોઈએ? માઇનસ આઠ આવવો જોઈએ. ચલો, શૂન્યનો ગુણાકાર બરાબર શું સૂત્ર આવશે? સી છેદમાં એ. સી કેટલો લેવાનો? માઇનસ આઠ. અને એ કેટલો લેવાનો? એક. માઇનસ આઠને એક વડે ભાગો, શું જવાબ આવશે? માઇનસ આઠ. તો અહીં પણ તમે જુઓ, માઇનસ આઠ માઇનસ આઠ જવાબ આવી ગયો. તો અહીંયા સરવાળો પણ બે બે આવે છે, ગુણાકાર માઇનસ આઠ માઇનસ આઠ આવે છે. તો અહીંયા શૂન્ય અને સહગુણકોનો જે સંબંધ છે એ સાબિત થાય છે અને એ સાચો છે. બંનેમાં જવાબ સેમ સેમ આવે છે. ઓકે.